આજે અમે લઈને આવ્યા છીએ one gram gold gold plating જ્વેલરીમાં નોરવાળા પેન્ડલ, એટલે કે નખવાળા પેન્ડલ, જેમાં આપણી પાસે તમે જોઈ શકો છો સિંગલ લાઇન સિંગલ લાઇન છે, ડબલ લાઇન છે અને આવા ચાર નોર પેન્ડલ પણ ભેગા કરેલા વાળા અલગ અલગ ડિઝાઇન છે. સિંગલ લાઇન નોર પેન્ડલમાં આપણી પાસે આવડી જો આમાં નાની સાઇઝ પણ છે, આવડી મોટી પણ છે. એવી રીતે ડબલ લાઇન આવા નોર પેન્ડલમાં આપણી પાસે આવડા મોટી સાઇઝ એમાં પણ છે ડબલ લાઇનમાં અને નાની સાઇઝ પણ છે. અને આગળ તમને વાત કરીએ અમારી યુનિક ડિઝાઇન, એક આપણી આ પર્સનલ ડિઝાઇન છે આપણી. તમે એનું ફિનિશિંગ, શાઇનિંગ તમે જોઈ શકો છો, વર્ક આગળ પાછળથી, અને આ એકદમ વ્હાઇટ ટાઈપના તમને આ નોર દેખાશે. અને આમાં તમને આગળ તમને બતાવીએ કે આપણી પાસે આવા ચાર નોર પણ ભેગા કરેલા આવું પેન્ડન્ટ પણ છે. એકદમ અલગ ડિઝાઇન છે, બહુ સરસ લાગે. મોટો એવો હેવી ચેન પહેરો એની અંદર આ બહુ સરસ લાગે છે. અને તમને આગળ વાત કરીએ, કોઈ પણ આવી રીતના જોતા હોય કે કોઈ બી આપણે નોર નોર ટાઈપમાં ન જોતા હોય અને ડાયરેક્ટ આપણે આવી રીતના ગોલ્ડન વર્કમાં જોતું હોય તો આપણી પાસે એ પણ છે. આવા નાના નાના ચેનમાં તમે આવા પેન્ડલ ફિટ કરો તો બહુ સરસ લાગે છે. એવી રીતે તમને આગળ વાત કરીએ કે કોઈ બી ભાઈને કાંઈ બી અહીંયા વર્ક જ નથી જોતું, સિમ્બોલ વગરનું જોઈએ છે, તો તમને એ પણ મળશે, એકદમ પ્લેન નકશી વર્ક કરેલું. પછી આગળ તમને વાત કરી કે સૂર્યદેવ, ઓમ, મેલડીમાં, સૂર્યદેવ અને સિંગલ લાઇનમાં પણ તમને વાત કરી કે સૂર્યદેવ, ઓમ, જેગુઆર. પછી એક આપણી આ પ્રોડક્ટ પણ બહુ યુનિક અને સરસ છે. આ પ્રોડક્ટ અહીંયા પાછળ તમારે એક પણ કટ જ નહીં આવે, રેગ્યુલર નોરની જેમ. આમાં કટ વગરની આપણે આવી રીતના ડાયરેક્ટ રાખેલી છે અને યુનિક એક ડિઝાઇન બહુ સારી લાગે છે આ. અને તમને આમાં વાત કરી, બીજી પણ આપણી પાસે પ્રોડક્ટ છે, એ છે આપણી પાસે આ ઓમ વાળું નોર. આની અંદર તમે જોઈ શકો છો, ડાયરેક્ટ તમને બધી રીતે આને પેક કરેલું છે, તો બહુ આ એકદમ યુનિક લાગે છે. આનું તમે ફિનિશિંગ, શાઇનિંગ, તમે આની ચરકાટ જુઓ કેટલું ચમકે છે આ પ્રોડક્ટ. તો તમારે આવી રીતે અમારી કોઈ પણ પ્રોડક્ટ તમારે લેવી હોય તો તમે આજે જ અમારા શોપનો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું, તમે આ નંબર ઉપર વિડીયો કોલ કરીને વસ્તુને તમે લાઈવ જોઈ શકો છો. દરેક વસ્તુઓના તમે વોટ્સએપમાં તમે ફોટા મંગાવી શકો છો અને તમે ઓનલાઈન પેમેન્ટ કરીને તમે ઘર બેઠા તમે આનું કુરિયર પણ કઢાવડાવી શકો છો. હા, તમને ઘર બેઠા તમને આ વસ્તુનું કુરિયર પણ થઈ જશે. અને બીજી વસ્તુની તમને વાત કરી કે આ વસ્તુની વિશેષતા, આ વસ્તુ કઈ રીતના પહેરાય. ઘણા લોકોને આવો પ્રશ્ન હોય છે કે આ વન ગ્રામ જ્વેલરી હોય છે શું? તો આની અંદર બ્રાસ અને કોપરનું મટીરિયલ હોય છે, એની પર ગોલ્ડનું પ્લેટિંગ કરેલું હોય છે અને તમારે આની અંદર બ્રાસ અને કોપરનું મટીરિયલ હોય અને તમારે આ વસ્તુને તમારે ગમે ત્યારે ઉપયોગ કરીને પાછું પણ દેવું હશે તો આના તમને પાંત્રીસ ટકા પૈસા પાછા મળશે. કેટલા? પાંત્રીસ ટકા તમને પેમેન્ટ એની ટાઈમ તમને રિફંડ પણ મળે. વસ્તુ અને બિલ તમારે અહીંયા મૂકી દેવાનું, તમને પેમેન્ટ પાછું પણ મળી જશે. તમે બહાર ગામથી હોય તો તમે અમને કુરિયર પણ કરી શકો છો. એવું નથી કે તમારે વસ્તુ દેવા માટે તમારે પાંત્રીસ ટકા પેમેન્ટ રિફંડ લેવું, તમારે અમને રૂબરૂ જ દેવા આવવું પડે. તમે કુરિયર રીતે પણ અમને મોકલી શકો છો. અને બીજી વસ્તુ કે આ વસ્તુને તમારે ગમે ત્યારે તમારે સોનાનું પાણી ચડાવવું, એટલે કે ગોલ્ડ પ્લેટિંગ તમારે કરાવડાવવું હોય તો તમારે ગોલ્ડ પ્લેટિંગ પણ થઈ જશે. ગોલ્ડ પ્લેટિંગમાં તમારે સાત આઠ દિવસની આસપાસનો એનો જે સમયગાળો લાગતો હશે એ લાગશે અને પાછું પણ તમારે નવા જેવું થઈ જશે. તો તમે આજે જ અમારો શોપનો સર્વિસ નંબર જે તમને કીધેલો છે, તમે એમાં કોન્ટેક કરો, તમે એમાં વાતચીત કરો, તમારે ઓર્ડર તમારે એમાં બુક કરાવડાવો. અને આપણી એક વેબસાઇટ પણ છે આપણી વેબસાઇટનું નામ છે W W dot Radhe imitation dot in આપણી વેબસાઇટ છે. વેબસાઇટમાં પણ જઈને પણ તમે આ દરેક વસ્તુનો તમે ત્યાં ઓર્ડર બુક કરી શકો છો. એવું નથી કે તમારે વોટ્સએપમાં જ ફોટા મંગાવવા. તમે આપણી વેબસાઇટ પણ છે, ત્યાં પણ તમને એક વસ્તુના ત્રણ ફોટો, વિડીયો, લંબાઈ, પહોળાઈ, વજન, એક્સ વાય ઝેડ તમને દરેક ઘણી બધી ડિટેલ ત્યાં આપેલી છે. અને આપણું એડ્રેસની વાત કરીએ તો આપણું એડ્રેસ છે રાજકોટ, મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. Welcome.